અત્યાર સુધી વીસ ટકા ઇથેનોલ ભેળવેલું પેટ્રોલ વેચવાના સરકારના નિયમનો વિરોધ સામાન્ય જનતા કરતી હતી, પરંતુ હવે આ નિયમથી પેટ્રોલ પંપના માલિકો પણ કંટાળ્યા છે.
પેટ્રોલ પંપ ડીલર્સનું કહેવું છે કે દરિયાકાંઠાના વિસ્તારોમાં ઈ ટ્વેન્ટીનો નિયમ ન ચાલે, ઇથેનોલ મિશ્રિત પેટ્રોલનું વેચાણ બંધ થવું જોઈએ અથવા તો બંનેની ટાંકી અલગ હોવી જોઈએ.
આ પરિસ્થિતિને એક પ્રયોગથી સમજીએ તો પેટ્રોલમાં જ્યારે સહેજ પણ પાણી જાય છે તો તે રાસાયણિક પ્રક્રિયા કરીને ઇથેનોલ અને પેટ્રોલને અલગ કરી દે છે. આ જ પરિસ્થિતિ વીસ હજાર લીટરની પેટ્રોલની ટાંકીમાં પણ થાય છે.
વારંવાર એને રેગ્યુલર ચેક કરવામાં આવે છે, પણ સપોઝ ઘણી વખત એવું છે કે રાત્રે ચાર, પાંચ, છ વાગે કદાચ વરસાદ સહી પડ્યો હોય તો એનું ઇમિડિયેટલી રિએક્શન થઈને એ ઇથેનોલ છૂટું પડી જાય પેટ્રોલથી અને સવારનું જેવો પંપ સ્ટાર્ટ થાય છે તો એ બધાની ગાડીમાં જ જવા લાગે છે. કસ્ટમર અમારી પાસે એ ફરિયાદ લઈને આવે છે કે પેટ્રોલ પંપ.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.